નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં TDP party લીડર ચંદ્રબાબુ નાયડુના પત્નીએ 5 દિવસમાં જ 584 કરોડ રૂપિયાનો બમ્પર આવક કરી લીધી છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ હેરિટેજ ફૂડના શેરમાં છેલ્લા 5 દિવસથી અપટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આમ તો લોકસભાની ચૂંટણીના એક્ઝિટ પોલને જોઈને સ્ટોક માર્કેટમાં તેજીમાં રહ્યું હતું, પરંતુ બીજા દિવસે લોકસભા ચૂંટણીના પરિણામો આશ્ચર્યજનક રહેવાના કારણે સ્ટોક માર્કેટ ક્રેશ થઈ ગયું હતું. છતાં પણ એફએમસીજી સ્ટોકે તેની સ્થિતિસ્થાપકતા જાળવી રાખી હતી. હેરિટેજ ફૂડ લિમિટેડનું આ રિઝલ્ટ તેના જાન્યુઆરીથી માર્ચ 2024ના ક્વાર્ટરની શેર હોલ્ડિંગ પેટર્નને આભારી છે. જણાવી દઈએ કે ટીડીપીના ચીફ ચંદ્રબાબુ નાયડુની પત્ની નારા ભુવનેશ્વરી હેરિટેજ ફૂડમાં 24.37% ભાગીદારી ધરાવે છે. પરિણામે તાજેતરમાં હેરિટેજ ફૂડમાં આવેલી તેજીને લઈને નારા ભુવનેશ્વરી નેટવર્થમાં 5 દિવસમાં 579 કરોડ રૂપિયાનો વધારો થયો છે. એટલે મિત્રો, વાત કરીએ આપણે હેરિટેજ ફૂડમાં ટીડીપીના ચીફ ચંદ્રબાબુ નાયડુની પત્ની નારા ભુવનેશ્વરીનો 24.37% ભાગીદારી છે અને આ શેરબજારની તેજીના વચ્ચે આ શેરમાં આપણને 5 દિવસમાં 579 કરોડ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે તેમની નેટવર્થમાં. હેરિટેજ ફૂડ લિમિટેડના મુખ્ય પ્રમોટર અને ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુના પત્ની નારા ભુવનેશ્વરી કંપનીમાં નોંધપાત્ર ભાગીદારી ધરાવે છે. નારા ભુવનેશ્વરી હેરિટેજ ફૂડમાં 2,26,11,525 શેર એટલે કે કંપનીની પેડઅપ કેપિટલના 24.37% હિસ્સેદારી ધરાવે છે, જે કંપનીના નિર્ણયો અને પરફોર્મન્સ પર તેમનો મજબૂત પ્રભાવ દર્શાવે છે, જે કંપનીના શેરની કિંમતો પર સીધી અસર કરે છે. હેરિટેજ ફૂડ લિમિટેડના શેર 21 મે 2024ના રોજ 402 રૂપિયાની 90 પૈસા ઉપર બંધ થયા હતા. બાદ સતત 5 સેશનથી વધી રહ્યા છે. મંગળવારે લોકસભા ચૂંટણીના નિરાશાજનક પરિણામોના કારણે શેરબજારમાં મોટો ઘટાડો નોંધાયા બાદ એફએમસીજી કંપનીના શેરમાં તેજી જળવાઈ રહી હતી. ત્યારે હેરિટેજ ફૂડના શેર અપસાઇડ ઓપન થઈ 659 રૂપિયાના ઉચ્ચતમ સ્તરે સ્પર્શ્યા, જે સ્ટોકનો નવો લાઈફ ટાઈમ હાઈ બન્યો. ગયા 5 સેશનમાં હેરિટેજ ફૂડના શેરમાં 256.10 રૂપિયાનો વધારો નોંધાયો છે. ઉલ્લેખનીય છે, નારા ભુવનેશ્વરી પાસે હેરિટેજ ફૂડના 2,26,11,525 શેર છે. ત્યારે હેરિટેજ ફૂડના શેરોમાં તેજી નોંધાયા બાદ તેમની સંપત્તિમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. આ તેજીને લઈને નારા ભુવનેશ્વરી નેટવર્થમાં 579 કરોડ રૂપિયાનો વધારો નોંધાયો છે. હેરિટેજ ફૂડ શેરમાં 3 દિવસમાં લગભગ 38%ની તેજી નોંધાઈ હતી. આ વર્ષે અત્યાર સુધીમાં આ શેર 80%ની તેજી જોરદાર તેજી જોવા મળી છે. ચંદ્રબાબુ નાયડુ ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પણ બનવાના છે. હેરિટેજ ગ્રુપની સ્થાપના 1992માં ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુએ જ કરી હતી. કંપની 3 સેગમેન્ટમાં કારોબાર કરે છે: ડેરી, રિટેલ અને એગ્રીકલ્ચર. ચંદ્રબાબુના પુત્ર નારા લોકેશ હેરિટેજ ગ્રુપના પ્રમોટરમાંથી એક છે. કંપની તેની સબસિડિયરી કંપની હેરિટેજ ન્યુટ્રીવેટ લિમિટેડ HAL ના માધ્યમથી પશુઓના ચારાના બિઝનેસમાં પણ છે. હેરિટેજ ફૂડની પ્રોડક્ટ્સમાં દૂધ, દહીં, ઘી, પનીર, ફ્લેવર્ડ મિલ્ક જેવા દૂધમાંથી બનેલી પ્રોડક્ટનો સમાવેશ થાય છે. કંપની દેશના 11 રાજ્યોમાં બિઝનેસ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે હેરિટેજ ફૂડના શેર વિશે, જે TDP party ચીફ ચંદ્રબાબુ નાયડુની કંપની છે અને તેમની પત્નીની આ પત્નીની નેટવર્થ આ 5 દિવસમાં 580 કરોડ રૂપિયા જેટલી વધી ગઈ છે, કેમ કે 24.37% જેટલી ભાગીદારી તેમની પત્ની આ કંપનીમાં ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો બધા મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.